નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
મિત્રો, આ રક્ષાબંધનના તહેવાર ઉપર આ છ રાશિવાળા લોકો ઉપર લક્ષ્મીમાં પ્રસન્ન થવાના છે. તેમજ આ રક્ષાબંધનમાં જો આ સમય ઉપર બહેન ભાઈને રાખડી બાંધશે તો અનર્થ થઈ જશે. તેમજ રક્ષાબંધનના પૂજા મંત્ર વિશે પણ જાણશું. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે હવે સાવ નજીક આવી ગયો છે અને આ તહેવાર છે ઓગણીસ અને વીસ વીસ ઓગસ્ટ ઓગણીસો ચોવીસમાં આવી રહ્યો છે અને તેની સાથે જ મિત્રો લક્ષ્મી માતાના આશીર્વાદથી આ વખતે રક્ષાબંધનના દિવસે સર્વાર્થ સિદ્ધયોગ, શોભનયોગ અને મહાલક્ષ્મી યોગમાં બાર રાશિઓમાંથી ખાસ રાશિઓ છે એ કરોડપતિ બનશે. તો આપણે આ વિડીયોમાં જાણીશું કે આ છ રાશિઓ કઈ છે કે જે કરોડપતિ બનવા જઈ રહી છે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. આ વિડિયો છે એ આ છ રાશિવાળા લોકો માટે બહુ મહત્વપૂર્ણ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે એ શ્રાવણ માસની પૂર્ણિમા તિથિના દિવસે મનાવવામાં આવે છે. પણ મિત્રો, આ વખતે ભદ્રાનો પડછાયો પડવાનો છે. આથી બધા લોકોના મનમાં સંકોચ થાય છે કે આ તહેવાર ક્યારે મનાવવો. તો મિત્રો, આવો આપણે જાણીએ કે રક્ષાબંધનની સાચી તારીખ અને રાખડી બાંધવાનો સમય તેમજ પૂજા કરવાના નિયમો વિશે પણ આપણે જાણીએ. મિત્રો, આ છ ભાગ્યશાળી રાશિઓ છે એને જાણતા પહેલા આપણે રક્ષાબંધન વિશેની કેટલીક મહત્વપૂર્ણ વાતો વિશે જાણી લઈએ, જેમ કે શુભ મુહૂર્ત, પૂજા વિધિ, મંત્ર તેમજ રક્ષાબંધનની પૂજાના નિયમો વિશે જાણી લઈએ. મિત્રો, રક્ષાબંધનને રાખી પૂર્ણિમા પણ કહે છે. આ વખતે બહેન ભાઈને ભાઈની રક્ષા કરવા માટે તેના હાથના કાંડામાં રાખડી બાંધે છે અને ભાઈ પણ સાથે તેની રક્ષા કરવાનું વચન આપે છે. તેમજ મિત્રો, આ વખતે ભદ્રાનો પડછાયો છે, આથી લોકોના મનમાં ઘણી બધી અસમંજસ આવી રહી છે કે આ વખતે રક્ષાબંધન ક્યારે મનાવવું તેમજ સાથે અલગ અલગ ધાતુઓની રાખડી બાંધવી કે કેમ, એ બધી જ જાણકારી આપણે આજના વિડીયોમાં મેળવશું. તો મિત્રો, આ વખતે શ્રાવણ પૂર્ણિમાની તિથિનો આરંભ છે ઓગણીસ ઓગસ્ટ સવારે ત્રણ વાગ્યા એ શરૂ થશે અને રાતે અગિયાર વાગ્યે પૂર્ણ થઈ જશે. તેમજ પૂર્ણિમા તિથિની સાથે ભદ્રકાળનો પણ આરંભ થઈ જશે. શાસ્ત્રોમાં મિત્રો, ભદ્રકાળના સમયે શ્રાવણ મહિનાનો તહેવાર મનાવવો એને નિષેધ માનવામાં આવ્યું છે, કારણ કે જે પોતાનું હિત ઈચ્છતા હોય તેમણે ભદ્રાકાળમાં લગ્ન તેમજ અન્ય શુભ કાર્યો કરવા જોઈએ નહીં. શુક્લ પક્ષમાં ચતુર્થી તેમજ એકાદશીના ઉત્તરાર્ધમાં તેમજ પૂર્ણિમા અને અષ્ટમીના પૂર્વાર્ધમાં ભદ્રા હોય છે. કૃષ્ણ પક્ષમાં તૃતીયા તેમજ દશમીના ઉત્તરાર્ધમાં અને ચતુર્દશી અને સાતમના પૂર્વાર્ધમાં ભદ્રા હોય છે. આથી ભદ્રા કોઈપણ પ્રકારના કાર્યો માટે શુભ નથી. આ દિવસે ભદ્રકાળનો સમય છે. એ ઓગણીસ ઓગસ્ટના દિવસે ભદ્રાકાળ છે. એ સવારે પાંચ વાગ્યાથી લઈને બપોરે એક વાગ્યાને બત્રીસ મિનિટ સુધી રહેવાનો છે. આના પછી તમે રાખડી બાંધી શકો છો. એટલે કે મિત્રો, રક્ષાબંધનના દિવસે બે વાગ્યા પછી તમે રાખડી બાંધી શકો છો. મિત્રો, રક્ષાબંધનનો શુભ મુહૂર્ત છે ઓગણીસ ઓગસ્ટના દિવસે બે વાગ્યાથી લઈને શરૂ થશે અને ઓગણીસ ઓગસ્ટ રાતે એક વાગ્યા સુધી આ શુભ મુહૂર્ત રહેવાનું છે. તો આ સમયમાં તમે રાખડી બાંધી શકો છો. મિત્રો, જ્યારે પણ રાખડી બાંધવાનો સમય આવે છે ત્યારે ભાઈ બહેનને વ્રત રાખવું જોઈએ. તેમજ રાખડી બાંધવાની જે થાળી છે એને શણગારીને અંદર કંકુ, ચોખા, રાખડી અને મીઠાઈ સાથ એ થાળી તૈયાર કરવી જોઈએ.
હિન્દુ ધર્મમાં ચંદનને શુભ માનવામાં આવે છે. તેનો ઉપયોગ પૂજાપાઠમાં કરવામાં આવે છે. તેથી રક્ષાબંધનની થાળીમાં ચંદન રાખવું જોઈએ. ત્યારબાદ થાળીમાં ચોખા રાખવા જોઈએ. હિન્દુ ધર્મમાં દરેક ધાર્મિક વિધિમાં ચોખાને સ્થાન આપવામાં આવ્યું છે. અક્ષતથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. તેના પછી નારિયેળ રાખવામાં આવે છે. સનાતન ધર્મમાં નારિયેળ દેવી દેવતાઓનું ફળ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે નારિયેળનો ઉપયોગ કરવાથી ભાઈના જીવનમાં સુખ સમૃદ્ધિ આપે છે. તેમજ હિન્દુ ધર્મમાં રક્ષાસૂત્રને ખૂબ જ પવિત્ર અને પોઝિટિવ ઉર્જાથી પરિપૂર્ણ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ભાઈના હાથ પર રાખડી બાંધવાથી ભાઈ પાસે ક્યારેય નકારાત્મક ઉર્જા આવતી નથી. તેમજ મીઠાઈ રાખડીની થાળીમાં જરૂર હોવી જોઈએ. કોઈ પણ શુભ કાર્યમાં મીઠાઈ કે ગોળ ખવડાવવામાં આવે છે, તેના કારણે દરેક કાર્યો મીઠાસ રહે છે. તેમજ ઘીનો દીવો રાખવો જોઈએ. રાખડીની થાળીમાં દીવો જરૂર રાખવો જોઈએ. દીવો નકારાત્મક ઉર્જાને દૂર કરી સકારાત્મક ઉર્જાનો પ્રકાશ પાડે છે. આ અવસરે દીવાથી ભાઈની આરતી ઉતારવામાં આવે છે. તેમજ હિન્દુ ધર્મમાં કળશને બહુ જ મહત્વનું માનવામાં આવે છે. રાખડીની થાળીમાં એક તાંબાનો કળશ રાખવો જોઈએ. આ સાથે તાંબાના લોટામાં જળ અને ચંદન રાખવામાં આવે છે. તેનાથી દેવી દેવતાના આશીર્વાદ મળે છે. પછી જો ભાઈ મોટો હોય તો બહેને તેને પગે લાગીને આશીર્વાદ લેવા જોઈએ અને તેની આરતી ઉતારીને પછી રાખડી બાંધવી જોઈએ અને સાથે ભાઈને પણ બહેનની રક્ષા માટેનું વચન આપવું જોઈએ. મિત્રો, આ રક્ષાબંધનનો તહેવાર છે એ બહુ પવિત્ર માનવામાં આવ્યો છે.
આ રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પ્રેમના અતૂટ બંધનનો તહેવાર છે. આ તહેવાર છે એ સદીઓથી મનાવવામાં આવે છે. આના વિશે અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે કે જેમાં દ્વાપરયુગમાં પણ એક પ્રસંગમાં જોવા મળે છે કે એકવાર શ્રીકૃષ્ણને હાથમાં ઈજા થઈ ત્યારે દ્રૌપદીએ પોતાની સાડીના પાલવનો એક છેડો ફાડી શ્રીકૃષ્ણના હાથે બાંધ્યો હતો અને શ્રીકૃષ્ણે ચીરડરણ વખતે દ્રૌપદીની રક્ષા પણ કરી હતી. એવી જ રીતે કળિયુગમાં પણ બહેન પોતાના ભાઈની રક્ષા માટે રક્ષાસૂત્ર રાખડી બાંધે છે અને ભાઈ પોતાની બહેનની રક્ષા અને સુખનું ધ્યાન રાખવાની જવાબદારી નિભાવે છે. વિશેષ રૂપથી મિત્રો, આ તહેવાર છે એ વિશ્વાસ, પ્રેમ અને સમૃદ્ધિનો તહેવાર છે, જેથી આનું મહત્વ બહુ છે. આથી મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યારે રક્ષાબંધનમાં રાખડી બાંધવામાં આવે છે ત્યારે ઉત્તમ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ, તે મુજબ પ્રેમ સળયોગનું વચન આપવું જોઈએ. આથી મિત્રો, આ મંત્રને યાદ રાખી લેજો. જ્યારે એક બહેન ભાઈના હાથમાં રાખડી બાંધે છે ત્યારે આ મંત્ર જરૂર બોલવો જોઈએ. યેન બંધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન તવામ પ્રતિબંધનામી રક્ષે માચલ. આ મંત્ર બહેન ભાઈને બોલવો જોઈએ. તેમજ આપણે જાણીએ કે કેવી રાખડીનો ઉપયોગ કરવો જોઈએ. રાખડી બાંધવામાં પ્લાસ્ટિક વાળી રાખડીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તેમજ મિત્રો, આપણે જાણીએ કે કઈ કઈ રાશિવાળા લોકોને કેવી કેવી રાખડી બાંધવી. તો મિત્રો, મેષ રાશિના લોકોના પ્રભાવમાં માનવામાં આવે છે. જો તમારા ભાઈની રાશિ મેષ છે તો તમે તમારા ભાઈને લાલ રંગની રાખડી બાંધી શકો છો. આવી સ્થિતિમાં લાલ રંગ તેમના જીવનમાં ઉર્જાનો સંચાર કરે છે. તેમજ મિત્રો, વૃષભ રાશિના લોકોનો સ્વામી શુક્ર છે. જો કોઈ બહેનના ભાઈની રાશિ વૃષભ હોય તો તમે તેને વાદળી રંગની રાખડી બાંધી શકો છો, જે તમારા ભાઈના જીવનમાં શુભ પરિણામ લાવશે. તેમજ મિત્રો, મિથુન રાશિના લોકોનો સ્વામી બુધ છે. જો બહેનના ભાઈની રાશિ મિથુન હોય તો તમે તેને લીલી રાખડી બાંધી શકો છો, કારણ કે મિથુન રાશિના લોકો બુધ ગ્રહથી પ્રભાવિત હોય છે. આવા લોકો માટે લીલો રંગ શુભ હોય છે. તેમજ મિત્રો, કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. જો બહેનના ભાઈની રાશિ કર્ક હોય તો તમે તેને સફેદ રંગની રાખડી બાંધી શકો છો, કારણ કે આવી સ્થિતિમાં ચંદ્રનો પ્રભાવ કર્ક રાશિના લોકો પર હોય છે. કર્ક રાશિના જાતકો માટે સફેદ રંગની રાશિ લાભકારી રહેશે. તેમજ મિત્રો, સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે. જો બહેનના ભાઈની રાશિ સિંહ છે તો તમે તેને લાલ અથવા પીળા રંગની રાખડી બાંધી શકો છો. તેથી આ રાશિના લોકો માટે લાલ કે પીળો રંગ શુભ રહેશે. તેમજ મિત્રો, કન્યા રાશિનો સ્વામી બુધ છે. જો બહેનના ભાઈની રાશિ કન્યા છે તો તમે તમારા ભાઈને ઘેરા લીલા રંગની રાખડી બાંધી શકો છો. કન્યા રાશિવાળા લોકો પર બુધનો પ્રભાવ હોય છે. આવી સ્થિતિમાં જો તમે લીલી રાખડી પહેરશો તો તમારા ભાઈને જીવનમાં સફળતા મળશે. તેમજ મિત્રો, તુલા રાશિનો સ્વામી શુક્ર છે. જ્યારે તમારા ભાઈની રાશિ તુલા છે તો તમે તેના કાંડા પર ગુલાબી રંગની રાખડી બાંધી શકો છો. તુલા રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. આ રંગની રાખડી તમારા ભાઈનું જીવન ખુશીઓથી ભરી દેશે. તેમજ મિત્રો, વૃશ્ચિક રાશિના ભાઈના કાંડા પર મરૂન રંગની રાખડી બાંધવી જોઈએ. વૃશ્ચિક રાશિમાં મંગળનો વાસ. મરૂન રંગની રાખડી તમારા ભાઈની પરેશાનીઓ દૂર કરવામાં મદદ કરશે. તેમજ મિત્રો, ધન રાશિના લોકોનો સ્વામી ગુરુ છે. જો તમારા ભાઈની રાશિ ધન છે તો તમારે તમારા ભાઈના કાંડા પર પીળા રંગની રાખડી બાંધવી જોઈએ. ધન રાશિના લોકો શુક્ર ગ્રહથી પ્રભાવિત હોય છે. આવી સ્થિતિમાં આ રંગની રાખડી તેમના માટે ફાયદાકારક સાબિત થશે. તેમજ મિત્રો, મકર રાશિના સ્વામી શનિદેવ છે. તેમને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. આ ભાઈ અને બહેન વચ્ચે અતૂટ બંધન જાળવી રાખશે. તેમજ મિત્રો, કુંભ રાશિનો સ્વામી શનિ પણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં રક્ષાબંધન પર ઘેરા લીલા રંગની રુદ્રાક્ષની માળા પહેરવી જોઈએ. બહેનોએ પોતાના ભાઈ માટે રાખડી ખરીદતી વખતે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ મિત્રો, મીન રાશિનો સ્વામી બૃહસ્પતિ છે. આ રાશિના લોકોએ સોનેરી લીલા રંગની રાખડી ખરીદવી જોઈએ. એવા લોકો માટે પીળા રંગની રાખડીને શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે એ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે એના વિશે વાત કરીએ કે જે માતા લક્ષ્મીના આશીર્વાદથી તે લોકો ધનવાન બનવા જઈ રહ્યા છે, કારણ કે રક્ષાબંધનના દિવસે મડાલક્ષ્મી યોગ, દુર્લભ સંયુગ મડાલક્ષ્મી યોગનો સંયોગ બનવા જઈ રહ્યો છે. આથી આ છ રાશિઓ ઉપર લક્ષ્મી માતા છે એ મહેરબાન થવા જઈ રહ્યા છે. અને આ છ રાશિઓ વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું કે જે લક્ષ્મી માતાના આશીર્વાદથી તે કરોડપતિ બની જશે. એ છ ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ છે કન્યા રાશિ છે. તો મિત્રો, કન્યા રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ધનની દેવી લક્ષ્મી માતા છે તમારી ઉપર અત્યંત પ્રસન્ન થવા જઈ રહ્યા છે.
આથી તમે આ મોકાનો લાભ ઉઠાવજો. તમારી જેટલી પણ સમસ્યા હતી એ લક્ષ્મી માતાના આશીર્વાદથી સમાપ્ત થઈ જશે, તેમજ તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બની જશે, તેમજ લક્ષ્મી માતાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ છે એ મજબૂત થવા જઈ રહી છે. તેમજ ધંધો જે લોકો કરતા હશે એને એમાં ધંધામાં પણ પ્રગતિ થતી જોઈ શકશે. ચારે બાજુથી કન્યા રાશિવાળા લોકોને ધનનો લાભ થશે, તેના માટે ધન પ્રાપ્તિના અનેક યોગ બનવા જઈ રહ્યા છે. તેની સાથે જ તમારું જે પણ કાર્ય છે પૂરું થઈ શકતું ન હતું એ કાર્ય હવે આ વખતે રક્ષાબંધનના દિવસે શક્ય બનશે. લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. આ છ રાશિઓમાં બીજી રાશિ છે કુંભ આવે છે, તો કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી ઉપર ધનની દેવી લક્ષ્મી માતા છે એ બડું પ્રસન્ન થવા જઈ રહ્યા છે કે જેનાથી તમને લાભ થવા જઈ રહ્યો છે. કુંભ રાશિવાળા લોકો છે એ નવું વાડન પણ ખરીદી શકશે. તમારા જીવનમાં ધનને લગતી જે પણ મુશ્કેલીઓ હતી એ બધી જ દૂર થશે. તેમજ જે લોકો લવ મેરેજ કરવા માંગતા હશે તો એ લોકો લવ મેરેજ પણ કરી શકશે, તેમજ એને એના મનપસંદ જીવનસાથીની પસંદગી થઈ શકશે, કારણ કે આ રક્ષાબંધનના દિવસે લક્ષ્મી માતા તમારી ઉપર મહેરબાન થવા જઈ રહ્યા છે. આથી તમારા બધા જ દુઃખ દર્દ દૂર કરી દે છે. જે લોકો નોકરી કરે છે એને પણ તે નોકરીમાં પ્રમોશન મળશે, તેમજ તેનો પગાર પણ વધી શકશે. તેની સાથે પણ જો તમે નોકરીની શોધમાં છો તો તમને તમારી મનપસંદની નોકરી મળશે. આથી લક્ષ્મી માતાની કૃપા છે એ કુંભ રાશિવાળા લોકો ઉપર બહુ રહેવાની છે કે જેનાથી તે લોકોનું નસીબ છે ચમકવા જઈ રહ્યું છે. આથી આ સમયમાં તમે જે પણ કાર્ય કરશો એ પૂર્ણ થઈ જશે. આથી આ મોકો જવાના દેતા. તો આ લિસ્ટમાં ત્રીજી રાશિ જે છે એ મેષ રાશિ છે. મેષ રાશિવાળા લોકોને જણાવી દઈએ તે લક્ષ્મી માતા છે એની કૃપા તમારી ઉપર પણ વિશેષ રૂપથી બની રહી છે કે જેનાથી આ રક્ષાબંધનનો તહેવાર છે તમારા માટે સારો સાબિત થવા જઈ રહ્યો છે. તમને બહુ બધા ફાયદા થવાના છે. તમને તમારા જીવનમાં તમને સફળતા મળી શકશે. વિદ્યાર્થીઓ માટે આ સમય છે એ બહુ સારો કહેવામાં આવ્યો છે. તેની સાથે જ સમય છે તમારી સાથે જ રહેશે. જો તમે ભણતા હશો તો એમાં તમે આગળ વધશો, તેમજ આ દિવસોમાં તમને ખુશખબર મળી શકે છે. તેની સાથે જ જો તમે નોકરીની શોધમાં છો તો તમને મનપસંદ નોકરી પણ મળી શકશે, કારણ કે આ રક્ષાબંધનના દિવસે અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે.
તેનો લાભ તમને અવશ્ય મળશે. તેની સાથે જ ધન પ્રાપ્તિના યોગ પણ બનવા જઈ રહ્યા છે. કોઈ પણ કારણોસર તમને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ જે લોકો વિદેશ જઈને ભણવાનું સપનું જોઈ રહ્યા છે તો એ સપનું પણ જરૂર પૂરું થશે. આ વખતનું રક્ષાબંધન છે તમારા માટે બડું ભાગ્યશાળી સાબિત થવા જઈ રહ્યું છે. તમને બહુ મોટી ખુશખબર પ્રાપ્તિ થશે કે જે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય, એ ખુશખબર તમને આ રક્ષાબંધનના દિવસે મળશે. તો હવે આ છ ખુરા નસીબ રાશિઓમાં ચોથી રાશિ છે એ તુલા રાશિ છે. તુલા રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તમારી ઉપર પણ લક્ષ્મી માતાની વિશેષ કૃપા બની રહી છે. તુલા રાશિવાળા લોકો છે એને ઉપર લક્ષ્મી માતા બહુ પ્રસન્ન થઈ રહ્યા છે કે જેના લીધે તમને વિદેશી યાત્રા કરવાનો પણ મોકો મળી શકે તેમ છે. તેની સાથે જ જો તમે કોર્ટ કચેરીના ધક્કા ખાવ છો તો તમને આ વખતે એ મુશ્કેલીથી પણ સમાધાન મળી શકશે. આ સમયમાં તમારી રુચિ છે એ ધાર્મિક કાર્યમાં લાગશે, તેમજ અચાનક ધન પ્રાપ્તિના યોગ બનવા લાગશે. તમારું માનસિક સ્વાસ્થ્ય છે એ પણ સારું રહેશે. તુલા રાશિવાળા લોકો છે એ જો કોઈ મકાન ખરીદવા ઈચ્છે છે તો એ સપનું પણ એનું પૂરું થશે, કારણ કે આ સમયમાં નસીબ એનો સાથ આપશે. તે નવું વાહન પણ ખરીદી શકે છે. આથી આ સમય છે એ તમારા માટે વરદાન રૂપ સાબિત થઈ શકે તેમ છે. આથી આ મોકો જવાના દેતા. તો અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.